જેનું સર્જન છે એનું વિસર્જન પણ છે. ગણપતિ દાદાનું સ્થાપન બાદ તેઓનું વિસ્થાપન પણ હોય છે. એ જ રીતે પાદરાના સ્ટેશન વિસ્તારમાં આવેલ કૈલાસ કોલોની ખાતે છેલ્લા આઠ વર્ષથી ગણેશ વંદના કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે પણ કૈલાસ કોલોની ખાતે સાર્વજનિક ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં હાલમાં જ મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાની થીમ પર ગણેશજીની વંદના કરવામાં આવી હતી, જેમાં બાવીસ જેટલા નિર્દોષો મોતને ભેટ્યા હતા, જેઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જાણવા જેવી વાત એ છે કે માટીના શ્રીજી અને થીમ સોસાયટીના સભ્યો ભેગા થઈને નજીવા ખર્ચે બનાવી હતી. આ થીમે તાલુકામાં ભારે આકર્ષણ જમાવ્યું હતું, જેમાં સાતે દિવસ દિવસ અને રાત ગણેશજીની પૂજા અર્ચના અને આરતી સહિતના કાર્યક્રમો સાથે રાત્રે બાળકોને જૂની દેશી રમત અને ભજન ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. ત્યારે સાતમા દિવસે ગણેશજીનું સોસાયટીના પટાંગણમાં ગરબા અને આરતી સાથે નમ આંખોથી વિદાય આપવામાં આવી હતી, જ્યાં બાળકો, યુવા, વડીલો, મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિસર્જન કર્યું હતું.